સુરતના સચિન નજીક કપ્લેથા ગામમાં રહેતા પરપ્રાંતીય પરિવારની ઘરના આંગણે રમતી બે વર્ષની માસૂમ બાળાનું નજીકમાં જ રહેતા નરાધમ યુવાને અપહરણ કરી જઈ દુષ્કર્મ આચર્યા બાદ મોતને ઘાટ ઉતાર્યાની ચોંકાવનારી ઘટના સચિન પોલીસ સ્ટેશનના ચોપડે નોંધાઈ છે, જેના આધારે પોલીસે પણ તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમને ઝડપી પાડ્યો છે. સુરતના છેવાડાના સચિન પોલીસ મથક વિસ્તારમાં આવેલ કપ્લેથા ગામમાં રહેતા પરપ્રાંતીય પરિવારની બે વર્ષની માસૂમ બાળા મોડી સાંજે ઘર પાસે રમતી હતી, તે સમયે ભેદી સંજોગોમાં ગાયબ થઈ ગઈ હતી. અંધારું થવા છતાં બાળકી રમીને ઘરે પરત ન આવતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી હતી. સમગ્ર સ્થાનિક વિસ્તાર ખૂંદી નાખ્યો હોવા છતાં બાળકીનો પત્તો નહીં મળતા માસૂમ સાથે કંઈક અજુગતું થયાની આશંકા સાથે પરિવારજનો સચિન પોલીસ મથકે દોડી ગયા હતા. બે વર્ષની માસૂમ બાળા ગુમ થવાની બાબતને લઈને પોલીસ પણ ગંભીરતા લીધી હતી અને તાત્કાલિક પોલીસે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ હાથ ધરી હતી. ત્યારે જ માસૂમ બાળાને તેના ઘર નજીક રહેતા યુવાન સાથે નજરે પડી હોવાનું જાણવા મળતા પોલીસે તેની શોધખોળ હાથ ધરી હતી. તો યુવાન તો તેના ઘરે મળ્યો ન હતો, પરંતુ આજુબાજુની જાડી ઝાંખળ વિસ્તારમાં સર્ચ કર્યું હતું, જ્યાંથી પોલીસને માસૂમ બાળા કપ્લેથા ગામની ઝાડીમાંથી મળી આવી હતી અને માસૂમ સાથે જઘન્ય કૃત્ય આચરી મોતને ઘાટ ઉતારી દેવાય હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું. પોલીસે માસૂમનો મૃતદેહ કબજે લેવાની સાથે નરાધમને પણ વહેલી સવારે તેના ઘરેથી ઝડપી પાડ્યો હતો, જે અંગે પોલીસ અધિકારીઓએ માહિતી આપી હતી.
ગઈકાલે સત્તાવીસ બે ત્રેવીસના રોજ સાંજે વીસ જીરોથી વીસ ત્રીસની આસપાસ કપલેથા ગામમાં ફરિયાદીની દીકરી આશરે ઉંમર બે વર્ષની આસપાસની જે ફરિયાદીના પતિ જોડે મિત્રતા છે અને સાંજે સાડા સાતની આસપાસ નાની બાળકીને ફરાળી ચેવડો અપાવો એમ કરીને બહાર લઈ લઈ ગયેલ અને કપલેથા તળાવની રસ્તા ઉપર એક બંધ મકાનમાં પાછળના જે કમ્પાઉન્ડની અંદર બાળકીને લઈ જઈ એના ઉપર દુષ્કર્મ આચરેલ છે. સચિન પોલીસ સ્ટેશનના પીઆઈ, પોલીસ સ્ટેશનના માણસો અને આ ડિવિઝનના માણસો સાથે આ બનાવની જાણ થતાં અને કપલેથા ગામના સરપંચ અને ગામ લોકોએ પણ સાથે આવી અને આરોપીની શોધખોળ કરતા આરોપી કપલેથા ચેકપોસ્ટની આસપાસ કપલેથા ગામના માણસો અને પોલીસે શોધી કાઢેલ છે અને સચિન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, પોલીસ આરોપી સુધી કઈ રીતે પહોંચી?
પોલીસને જે માહિતી મળી કે કપલેટા ગામમાં જે ફરિયાદી છે એમને જાણ કરી કે મારી છોકરી સાત વાગ્યેથી મારા પતિના મિત્ર ઇસ્માઇલ ઇસ્માઇલ ત્યાં ચેવડો અપાવવાને બહાને લઈ ગયેલો અને હજી સુધી બાળકી પરત આવી નથી અને જે લઈ ગયેલો હતો ઇસ્માઇલ એનો મોબાઈલ બંધ છે એવી જાણ કરતા પોલીસ ત્યાં તપાસ અર્થે ગયેલી અને ગામ લોકો અને સચિન પોલીસ અને આ ડિવિઝનના માણસો અને ટીમો બનાવી અને ઇસ્માઇલ ઉર્ફે યુસુફ સલીમ હજાત ઉંમર વર્ષ ત્રેવીસની આસપાસનો આરોપીની અટક કરી અને અત્યારે તપાસ ચાલુ છે.
બાળકીની હત્યા કઈ રીતે કરવામાં આવી?
બાળકીની હત્યા, બાળકીને જે બંધ મકાનના કમ્પાઉન્ડમાં લઈ જઈ એના ઉપર રેપ કરેલો છે. એના પેટના ભાગે પણ એને બચકું ભરેલ છે મોઢાથી અને અમુક હાથના એના શરીર ઉપર નિશાન છે.
સર, આરોપી ક્યાં ભાગવાની ફિરાકમાં હતો?
આરોપી કપલેટા ચેકપોસ્ટની આસપાસથી મળી આવેલ છે. કદાચ નવસારી બાજુ કોઈ ટ્રક કે કોઈ વાહનમાં બેસીને જવાની ફિરાકમાં હતો લાગે છે.
સાહેબ, આરોપી શું કરતો હતો એવું કંઈ ખબર છે?
પહેલી વાર લઈ ગયો હતો કે અગાઉ પણ ઘણી વાર લઈ ચૂક લઈ જઈ ચૂક્યો છે બાળકી?
નહીં, અને બાળકી બાળકીના જે પિતા છે એની જોડે ઇસ્માઇલને મિત્રતા છે એટલે ઘણીવાર ત્યાં રમાડવા માટે લઈ જતો હતો.
સાહેબ, આરોપી શું કામકાજ કરતો હતો એવું કંઈ?
આરોપી મજૂરી કામ કરે છે કોઈ.
સર, કંઈ પ્રાથમિક પૂછપરછમાં એવું સામે આવ્યું છે કે મોબાઈલની અંદર કંઈક વિમર્શક વીડિયો જોયા બાદ તેણે આ કૃત્ય આચર્યું હોય?
એ તપાસ ચાલુ છે, તપાસમાં આવશે એટલે અમે અંદર એડ કરીશું.
સાહેબ, આ બાળકીની હત્યા એટલે કઈ રીતે? કે ગળું દબાવીને કરી છે કે કઈ એવું કઈ ખબર પડે છે?
નહીં, ઓલરેડી રેપ થયેલો છે, ત્યાં સ્થળ પરથી બ્લડ પણ મળી આવેલું છે અને પેટના ભાગે એને બચકું પણ ભરેલું છે. એને
આરોપીને કોઈ જાતની નશાની આદત હતી? એ નશામાં ધૂત હતો એવું કંઈ?
ને એ તપાસ ચાલી રહી છે, એ તપાસમાં જે આવશે એ અમે પેપર ઉપર લઈશું.
હાલ તો માસૂમ બે વર્ષની બાળા પર બળાત્કાર ગુજારી તેની હત્યા કરનાર નરાધમ પોલીસ હાથે ઝડપાઈ ગયો છે. જોકે તેને તાત્કાલિક ફાંસી આપવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે. અસદ સેઠા સાથે અઝહર કુરેશી.